નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર દિનેશ કઠિકિયા. My khedut ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ચર્ચા કરશું કે જીરામાં અત્યારે તમે જુઓ તો વધારે પડતા તાપમાનના હિસાબે આપણે શું કાળજી લેવી જોઈએ. એટલે કે જે 45થી 50 દિવસના આડાગાળામાં અથવા તો 40 દિવસનું જીરું થયું હોય, જે 40થી 50 દિવસના આડાગાળામાં જીરું થયું હોય એમાં આપણે શું કાળજી લેવી જોઈએ. પછી 90 દિવસના આડાગાળામાં જે જીરું થયું હોય એમાં આપણે શું કાળજી લેવી જોઈએ અથવા તો કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો અત્યારે તમે ખેડૂત મિત્રો હાલમાં તમે જુઓ, બરાબર, તો અત્યારે તડકો એટલો બધો પડે છે, એટલે કે વધારે પડતો તડકો પડે છે. હમણાં તમે જુઓ તો 4-5 દિવસથી, એમાં છેલ્લા 3 દિવસથી બહુ વધારે તડકો પડે છે. એમાં તમે તાપમાનમાં જુઓ તો સવારમાં વહેલા જે જાગતા હોય ખેડૂત મિત્રો, કે જે 4-5 વાગ્યા 6 વાગ્યા જાગતા હોય તો એ વખતે 7 વાગ્યા 8 વાગ્યા સુધી ઠંડી હોય. પછી બપોરના ગાળામાં તમે જુઓ તો એક ધારું કે અથવા તો બપોરે કામ કરતા હોય જ્યારે ઉનાળો આવી ગયો હોય એવી ગરમી પડે. પછી રાત્રે તમે જુઓ તો 9 વાગતા જાય એમ અવરી અવરી ઠંડી થોડી વધતી જાય. તો બપોરે જે બહુ વધારે પડતો જે તડકો જે પડે છે, બરાબર, તો એના કારણે આપણું જીરું કાચું વળી જાય. એટલે કે વધારે તડકો પડે એટલે જીરું કાચું વળી જાય. પહેલો માળ બીજો માળ કોઈ આગતરું હોય તો એમને પાકે. કદાચ જે પાઉં વાવતર હોય, લેટ વાવતર હોય એમને તમે જુઓ મિત્રો તો એકાદો માળ માંડ પાકે અને 4-5 આમ તમે જુઓ તો એકાદ માળ માંડ પાકી અને 4-5 મણીઓ ઉત્પાદન રાગે રાગે એવી રીતે આવી જાય. તો આપણે મિત્રો વધારે ઉત્પાદન લેવા માટે આપણે કે વધારે જે તડકો પડે છે એના માટે આપણે કઈ દવાનો ઉપયોગ આપણે કરવો જોઈએ જેથી કરીને આપણને ઉત્પાદન સારું મળે અને જીરું આપણું કાચું ન વળી જાય. તો ખેડૂત મિત્રો, વિડીયોના અંત સુધી જરૂરથી જોડાઈ રહેજો જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારા વિડીયોમાં અથવા તો મારી ચેનલમાં જો તમે પહેલી જ વાર હોય તો સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા, એટલે કે તમને માહિતી મળતી રહે. તો પહેલાં મિત્રો આપણે વાત કરવી તો જે 40થી 50 દિવસના આડાગાળામાં જીરું થયું હોય અને પાણી મૂકી દીધેલા છે, કોઈ ઘાટું જીરું હોય તો કે જેમાં પાણી પાવી ઝાકર પડતા હોય તો કે છે નથી પાવ, હલો ને કાળી આવી જશે, જવા દો ને. તો આવા જીરામાં તમે જાઓ બપોરે તો જીરું હાવ લંઘાતું હોય, માથા નાખી ગયું હોય, આમ લબડી ગયું હોય કે આમાં તાણ પડે. તો આવા જીરા આપણે થોડુંક આપણને ઉત્પાદન વધારે મળે એના માટે આપણે કેવી દવાનો ઉપયોગ કરવો જોઈએ. અને બીજું કે હું જે દવાનું તમને માપ જે કહું એ કંપનીનું કાયદેસરનું માપ છે. તો આપણે શું કરવાનું કે જે ખેડૂત મિત્રો અત્યારે પહેલાં તો શું કરતા હતા કે વીઘે 2 પંપ છાંટી એને છૂટા થઈ જતા હતા, પણ હવે આપણે એવું નથી કરવાનું મિત્રો. હવે આપણે શું કરવાનું છે કે કાયદેસર આપણે પંપ એકર દીઠ વધારે કરવાના છે, કે જે ઓછા કરતા હતા હવે શું કરવાનું કે એકરે 7 પંપ 10 પંપ, જો એથી વધારે જો છાંટતા હોય 15 પંપની આજુબાજુમાં જો છાંટો તો વધારે સારું. એટલે કે આપણે ઉપરથી પાણી મળી જાય અને ભેજ એવો સારો એવો ઉપરથી આપણને જીરાના પાકને મળી જાય એટલે આપણને ઉત્પાદન થોડું વધારે મળે. તો આપણે અત્યારે જે ઓછા પંપ કરતા હતા, તો હવે કાયદેસર તમારે 8, 10 પંપ, 15 પંપ જો છાંટો તો વધારે સારું. અને જો માપ તમને કંપની જે દવા છે એ કંપનીનું માપ છે, તો આપણે શું કરવાનું કે વધારે પાણી રાખીને છંટકાવ કરવાનો. એટલે કે દવા હું તમને કાયદેસરનું જે માપ કહું, પછી તમે મેસેજ કરો કે દિનેશભાઈ કેટલું નાખું, શું કરવું, તો જે કાયદેસરનું માપ છે એને આપણે અડધા માપથી આપણે નાખીને છંટકાવ કરી દઈએ એટલે દવાનો ખર્ચ બહુ વધી ન જાય. આપણે દવાનો ખર્ચ ઓછો કરવાનો છે અથવા તો ખેતી ખર્ચ ઓછો કરવાનો છે અને ઉત્પાદન આપણને વધારે મળે જોઈએ. આપણે એવી રીતનું કરવાનું, એટલે કે ઉત્પાદન આપણને સારું એવું મળે અને ખેતી ખર્ચ ઓછો થાય. તો માપ આપણે અડધું નાખવાનું. હું તમને કહીશ કાયદેસરનું, પણ આપણે નાખવાનું એનું અડધું માપ, એટલે આપણને દવાના પૈસા ઓછા થાય. તો જે 40થી 50 દિવસનું જે જીરું થયું હોય એમાં આપણે કેવી દવાનો ઉપયોગ કરવો જોઈએ? તો એમાં તમે જુઓ તો આ જે હ્યુમિક છે, બરોબર, આનું માપ કાયદેસરનું કંપની માપ 30થી 35 મિલીનું છે, તો આ આપણે 30થી 35 મિલી લેખે નાખવાનું. હું તમને કહીશ કંપનીનું માપ 30થી 35 મિલી નાખવાનું, પણ તમારે ઝાઝા પંપ છાંટવો હોય તો તમારે એનું અડધું માપ કરી દેવાનું. તો આનું 30થી 35નું માપ. પછી તમે જુઓ તો પીઆઈ કંપનીનું હ્યુમિસોલ, બરાબર, તો આનું માપ 40થી 50 મિલીનું છે કંપનીનું, તો આ પણ આપણે વાપરવાનું. ક્યારે વાપરવાનું? આજે હ્યુમિક મેં જે કીધું અત્યારે દવા તમને જે કહું એ તમારે 40થી 50 દિવસના આડાગાળામાં થઈ ગયું હોય ત્યારે પણ તમે ઉપયોગ કરી શકો, અને જે 55થી 90 દિવસના આડાગાળામાં જે જીરું થઈ ગયું હોય એમાં પણ તમે આનો ઉપયોગ કરી શકો. એવું નથી કે આને 40-50 દિવસના આડાગાળામાં જ આનો ઉપયોગ કરો, પછી પણ તમે વાપરી શકો. તો આ હ્યુમિકનું માપ 40થી 50 મિલી. પછી તમે જુઓ તો ઓમકાર કંપનીનું ઉપજ એટલે કે લિક્વિડ માઇક્રોન્યુટ્રન, આનું માપ 50 mlનું છે. પછી તમે જુઓ તો વનિતા કંપનીનું વરદાન, બરોબર, તો આનું પણ 40થી 50 મિલીનું માપ છે. પછી તમે જુઓ તો ઓમકાર કંપનીનું માઇક્રો એડીટી એટલે કે પાવડર ફોર્મમાં માઇક્રોન્યુટ્રન, આનું માપ 25 ગ્રામનું છે એક પંપમાં. પછી વનિતા કંપનીનું સિક્વેલ સેમ 2, આ પણ પાવડર ફોર્મમાં માઇક્રોન્યુટ્રન છે. પછી તમે જુઓ તો બાયર કંપનીનું એન્ટ્રાકોલ, આનું માપ 40થી 50 ગ્રામનું એક પંપમાં છે. તો ખેડૂત મિત્રો, આ જે મેં દવા તમને અત્યારે દેખાડી, આપણે 40થી 50 દિવસના આડાગાળામાં થઈ ગયું છે, પાણી મૂકી દીધેલા છે અથવા તો પાણી ન મૂકેલું હોય તો પણ આ દવાનો તમે ઉપયોગ કરી શકો. અને ખાસ જે ખેડૂત મિત્રોએ પાણી મૂકી દીધું છે એ ખેડૂત મિત્રો તો આનો ઉપયોગ કરો, કરો ને કરો, એટલે કે જેથી કરીને આપણને મિત્રો ઉત્પાદન સારું એવું મળે. એટલે કે ઉપરથી પાણીનો સ્પ્રે થઈ જાય એટલે જીરું જે લંઘાતું હોય એ લંઘાય નહીં અને વ્યવસ્થિત માળ આપણા જે જીરાના પાકના માળ કે જે દાણા જે પાકે એ સારા એવા પાકે. તો તમારે આનો ઉપયોગ કરવાનો છે અને પછી પણ તમે વાપરી શકો. 55-90 દિવસના આડાગાળામાં થઈ ગયું હોય તો પણ તમે વાપરી શકો. તો આથી એની વાત. હવે વાત કરશું આપણે મિત્રો કે જે 55થી 90 દિવસના આડાગાળામાં જીરું જે થઈ ગયું હોય એમાં આપણે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો એમાં તમે જુઓ તો બાયર કંપનીનું એમરિસન, બરોબર? એક પંપમાં 30થી 35 મિલી નાખી અને આપણે છંટકાવ કરી દેવાનો છે. આ વાત થઈ 55થી 90 દિવસના આડાગાળામાં જીરું થઈ ગયું છે, પાણી મૂકી દીધેલું છે, એવા ખેડૂત મિત્રોને આ વાપરવાની. તો આનું માપ જે 30થી 35 મિલીનું હોય, આપણે એને અડધા માપથી નાખવાનું હોય, એટલે કે ઘાટો સ્પ્રે કરી દેવાનો. પછી તમે જુઓ તો સિજન્ટા કંપનીનું ઈસાબિયોન, બરાબર? તો આપણે આનો પણ ઉપયોગ કરવાનો હોય. અને આ જે દવા જે કહું છે એ તમારે બધી વાપરવું નથી. આજે મેં દવા કીધી તમને બાયરનું એમરિસન, તો આજે 55થી 90 દિવસના આડાગાળામાં જે જીરું થઈ ગયું હોય એની હું વાત કરીશ. એ દવા આપણે છાંટવાની હું વાત કરી તો બધી દવા નથી લેવાની, કોઈ પણ એક લેવાની, વારાફરતી વારાફરતી. તો આ તું એમરિસન. પછી વાત કરશું સિજન્ટાનું ઈસાબિયોન. તો આનું માપ પણ એટલું જ છે મિત્રો, 30થી 35 મિલી. પછી આપણે વાત કરશું પોષક સુપરસ્ટાર, બરાબર? એક પંપમાં 20થી 25 મિલી. પછી વાત કરશું આપણે રુજુતા, એક પંપમાં 15થી 20 મિલી. પછી વાત કરશું મિત્રો ક્રૂઝની, એગ્રી ઇન્ડિયા કંપનીનું ક્રૂઝ. તો આનું પણ રિઝલ્ટ સારું એવું હશે, આ પર તમે વાપરી શકો. તો આને પણ એક પંપમાં 15થી 20 મિલી નાખી અને છંટકાવ કરી દેવાનો. પછી તમે જુઓ તો યુપીએલ કંપનીનું ઓપ્ટિંગ, બરાબર? તો આનું માપ એક પંપમાં 40 મિલીનું હોય, તો આ પણ તમે વાપરી શકો. અને આનું નાનું યુપીએલનું મેકરીના આવે તો એ પણ તમે મિત્રો વાપરી શકો. મેકરીને મારી પાસે ખૂટી રહ્યું એટલે તમને બતાવતો નથી, તો મેકરીના પણ તમે વાપરી શકો. તો આનું માપ છે 40 એમએલનું અને મેકરીનાનું માપ છે 25 મિલીનું એક પંપમાં. પછી તમે જુઓ તો ફેન્ટેક પ્લસ પરી જે કોરોમંડલની જે આવે, એક પંપમાં 15 મિલી નાખી અને આપણે છંટકાવ કરવાનો. તો આ જે મેં દવા જે કીધી મિત્રો એ બધી નથી લેવાની, વારાફરતી વારાફરતી આપણે વાપરવાની છે 10-12 દિવસના ગાળામાં, અથવા તો એવું લાગે તો 8 દિવસે 7 દિવસે છાંટો. તો ઘણા ખેડૂત મિત્રોની કમેન્ટ પણ આવશે કે 7 દિવસે છાંટી તો અમારા બાપાનું કંઈ વરે નહીં. પણ મિત્રો જે માપ છે એનું અડધું માપ કરી નાખો, એમાં એવું લાગે તો થોડાક એમએલ પાછા ઘટાડી દો, પણ 7-8 દિવસે અથવા તો 10 દિવસે વધીને તમે સ્પ્રે કરો, પણ વધારે પાણી જ જવું જોઈએ, દવા આપણે ઓછી લેવાની છે, બરોબર? હવે ભાગીદારને તમે કહો આલે આ પંપ અને તું નકરું પાણી જીરામાં છાંટ, એ પણ ન છાંટે. તો આપણે દવા આપણે એને કહેવાનું કે આ દવા તમે છાંટી દો, એટલે એમને પણ એમ થાય કે મને દવા શેઠે લાવી દીધી, અને જીરાને પણ એવું થાય કે મારા ઉપર દવા આવી. તો આપણે ઘાટો સ્પ્રે કરવાનો છે, માપ થોડુંક ઓછું કરી નાખવાનું છે. એટલે જે મેં વાત કરી કે અત્યારે જે ટેમ્પરેચર જે ઊંચું છે એના હિસાબે આપણા જીરાના પાકના જે માળ કે જે ફૂટ હોય એ દાઝી ન જાય, અથવા તો જે કાચું વરી જતું હોય તો કાચું ન વરે, એના માટે આ લાભ કરે. તો ખેડૂત મિત્રો, વિડીયોને બહુ આગળ નહીં લઈ જતા, વિડીયો અહીંયા હું પૂરો કરીશ. નમસ્કાર.